જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આજે તો જરાક મોડું થઈ ગયું બ્લોગ બનાવવામાં. તો જો આજ કામ બામ કરીને આપણે નવરા થઈ ગયા છે અને હવે રસોઈનું ને એવું બધી તૈયારી કરવાની છે. અને જો જમનભાઈ રમે છે, તો જમનભાઈ જો અહીંયા દડેથી રમે છે ઘરમાં એકલા એકલા. કામ તો આપણું થઈ ગયું છે બધુંય. અને શ્રુતિ, શ્રુતિ શું કરસ? હવે જો વેકેશન ખુલશે ને એટલે હવે ચોપડાની તૈયારી કરે છે ને ચોપડાની બધું ગોતે છે ને કંઈક કાઢે છે ને. પડાયા તો વળી ગયા છે થોડાક હતા પાંદ, એટલે બીજા દિન પપ્પા આવશે ને પાંદ લઈને ત્યારે વાળવાના થશે. તો ત્યાં સુધી આપણે બીજું ઘરનું કંઈક કામ હોય કરી નાખી, રસોઈની તૈયારી કરવાની એ કરી નાખી. જો જમનભાઈ જામી જ પડ્યા રમવામાં દડો લઈને. હવે લેસન કર, લેસન કર. લેસનનું કહો એટલે દાંત આવે જમનને અમારા. કા થઈ જશે, લ્યો કરવામાં ને કરવામાં લેસન.
હા,
અને બારે તો અસલ મજાનો તડકો બહુ જ નીકળી ગયો છે,
અસલ મજાનો.
ફૂલ તડકો લાગે એવો તડકો નીકળી ગયો છે. ગરમા ગરમ ને ગરમી એવી થાય છે બારે. જમન શું કરે છે?
હા, કાંઈ નહીં. હાલો,
તો જમન જો છકડામાં પથારી કરે કા જમન?
મારી જગ્યાથી ઊભી થા.
આમ બાજુ ડિમ્પલ સૂતી છે પાળી માથે ચડીને, આમ બાજુ સુરતી સૂતી છે. હવે વચમાં પાથરેલું છે, હવે હુશે. અને હર્ષિતા જો ટીંગાઈને ઊભી છે, હવા ખાઈ છે અંદર.
હું તો હવા ખાવા ઉપર ચડી.
જમન જો સુરતી પડતી નહીં. આ ડીમપુડી અને સુરતી જો ને અહીંયા આ છોકરી હર્ષિતા.